નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું, રજાનો દિવસ હતો. સવારના ઘરકામમાંથી સંધા પરવારી ગઈ હતી. પતિ ગૌરવ મુન્ની સાથે રમતમાં મશગુલ હતો. ઘંટડી વગડી. સંદાએ બારણું ખોલ્યું. પચાસેક વર્ષથી ન જોયેલા પ્રમોદને ઓળખતા વાર ન લાગી. સાથેની સ્ત્રી એની પત્ની હશે એવું અનુમાન કર્યું, પણ પ્રમોદ મારે ઘરે કેમ આવ્યો હશે એવા પ્રશ્નાર્થભર્યા અચંબા સાથે આવકાર આપ્યો. સાથે સંકોચ થયો અને ડર પણ લાગ્યો. એ બંનેનું બચપણ એક ગલીમાં જ વીત્યું હતું. સંદા પ્રમોદથી બે ત્રણ વરસ નાની હતી. સાથે રમ્યા ન હતા, પણ કિશોર અવસ્થા વખતે પરસ્પર આકર્ષાયા હતા. ચિઠ્ઠીઓની આપલે થઈ હતી. ગલીથી દૂરની જગ્યાએ બે ચાર વખત મળ્યા પણ હતા. જૂનવાણી બાંધકામવાળા સંદાના ઘરના એક ઓરડાની બારી ગલીમાં ખૂલતી, જેના નીચલા બારણા જરૂર પૂરતો જ ખુલતા. ફર્શ પર જડવામાં આવે એવા આરસ પાણની લાદીનો એક ટુકડો બારીની નીચલી કિનારી પર મૂકી રાખ્યો હતો. ગલીમાં કોઈ હોય નહીં ત્યારે પ્રમોદ એ આરસના ટુકડા નીચે ચીઠ્ઠી મૂકી બારણા પર બે ટકોરા મારતો, એટલે અંદર રહેલી સંદાને ખબર પડી જતી. વળતી ચીઠ્ઠી સંદા જરા જગ્યા ફેરવીને મૂકતી એટલે દૂરથી જોઈને પ્રમોદને ખબર પડી જતી. આવું પ્રમોદનું બારમું ધોરણ પૂરું થયું ત્યાં સુધી ચાલ્યું. પ્રમોદ બીજા શહેરમાં ભણવા ચાલ્યો ગયો. ચિઠ્ઠીની આપલે અને બે ચાર મુલાકાતોમાં જ પ્રકરણ સંકેલાઈ ગયું. બંને કુટુંબના કોઈને કોઈને આ વાતની જરા પણ ગંધ આવી ન હતી, એટલે પાડોશી તરીકેના સારા સંબંધ જળવાઈ રહ્યા હતા. કોલેજના ચાલુ અભ્યાસે સંદાની સગાઈ થઈ. અભ્યાસ પૂરો થયે પરણી ગઈ અને હવે એની મુન્ની બે વર્ષની થવા આવી હતી. એ દરમિયાન પચાસેક વર્ષ પહેલાં રજામાં ઘરે આવેલ પ્રમોદને એકવાર જોયો હતો. સંદાએ પતિને આગંતુકની ઓળખાણ આપી. આ અમારા જૂના પાડોશીના દીકરા પ્રમોદભાઈ અને એના પત્ની.
હું ભાભીને આ પહેલી વાર જોઉં છું. આગંતુક સ્ત્રીએ કહ્યું, મારું નામ મુદિતા. લગ્નને છ માસ જ થયા, એટલે તમે મને ક્યાંથી જોઈ હોય? સંદાનો ફફડાટ સમાતો ન હતો. ગૌરવને અમારી ચિઠ્ઠીઓની ખબર પડી જશે તો? આ બે અહીં શા માટે આવ્યા હશે? એ બે વચ્ચે મારા માટે ઝઘડો તો નહીં થયો હોય ને? કંઈ ચોખવટ કરવા તો નહીં આવ્યા હોય ને? જાણે એ ચિઠ્ઠી પ્રકરણને ઢાંકવા પ્રયાસ કરતી હોય તેમ ભાઈ ભાભી શબ્દો વારંવાર વાપરતી હતી. સામાન્ય વાતચીત પછી પ્રમોદે કહ્યું, અમે અમેરિકા સ્થિર થવાના છીએ. આજે મોડી રાતનું વિમાન છે. કાકાના ઘરે ઉતર્યા છીએ. મમ્મી પપ્પા પણ મૂકવા આવ્યા છે. વાત વાતમાં તારી વાત નીકળી. મને ખબર પડી કે તું અહીં જ સાસરે છો. આજે અમારે કંઈ કામ પણ ન હતું એટલે તારા ભાઈ પાસેથી સરનામું મેળવી ખાસ તને મળવા જ આવ્યા છીએ. પ્રમોદ પોતાને તુકારે બોલાવતો હતો તે બાબત સંદાના મનમાં ભયનો વધારો કરતી હતી. મુદિતાએ કહ્યું, સંદાબેન, આમ તો અમે વહેલા નીકળ્યા હતા, પણ ખરીદીમાં વાર લાગી. અમે અમેરિકા જતા રહીએ પછી ક્યારે મળીએ એ નક્કી નહીં, એટલે તમારા અને મુન્ની માટે ભેટ લાવ્યા છીએ. એમ કહી એણે ભેટ કપડાના બે પેકેટ થેલામાંથી કાઢી આપ્યા અને જવાની રજા માંગી. સંદા તો કાંઈ ન બોલી. એ તો ઈચ્છતી હતી કે આ જલ્દી જતા રહે, પણ ગૌરવે જમીને જવા આગ્રહ કર્યો. સંદા, તું અને ભાભી ઝપાટે પૂરી શાક બનાવી નાખો. અમે બહાર આંટો મારી આવીએ અને શ્રીખંડ લેતા આવીએ. સંદાને એમ કે એ લોકો ના પાડશે, પણ મુદિતાએ કહ્યું, હા બરાબર છે, સાથે જમવાની મજા આવશે. ગૌરવ અને પ્રમોદ મુન્નીને લઈને ગયા કે તરત જ મુદિતાએ જરા મલકીને કહ્યું, સંદાબેન, તમે અકળામણમાં છો?
એ મને સ્પષ્ટ દેખાય છે. આવી જ અકળામણ ગઈકાલે તમારી વાત નીકળ્યા પછી પ્રમોદને હતી. મેં પૂછ્યું એટલે એણે તમારી ચિઠ્ઠીઓ અને બારીએ ટકોરાવાળી બધી વાત એણે મને કરી. એ તમને પરણી તો ના શક્યા, પણ તમે જ્યાં છો ત્યાં ખરેખર સુખી છો એ જાણવાની એની ઈચ્છા હતી. એ અટકીને બોલી, આપણે તો શિક્ષિત છીએ. પતિ પત્નીએ એકબીજાની ભાવનાને સમજવી જોઈએ. એટલે મેં જ અહીં આવવાનું અને ભેટ લાવવાનું નક્કી કર્યું હતું. મુદિતા હસી બોલી, ચંદાબેન, તમારા જીવનમાં બારણા પર ટકોરા મારી અંદર આવવાનો પ્રમોદનો ઈરાદો નથી, પણ જીવનની બારીએ ટકોરા મારી અંદર ડોકિયું કરી તમે ખરેખર સુખી છો એની ખાતરી કરવાનો એનો ઉદ્દેશ છે. તો મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.